હો મંડપ બાંધ્યા ગણે, હો એવા તોરણ બાંધ્યા દ્વાર. મીનાક્ષી બેન નાયા જલગનિયા લેવાયા, હો તમે વગડાવો રૂડા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. પાછું લગ્નમાં જવાનું આજ તો. સી good morning.
Good morning.
લે જયવીરભાઈ ગુડ મોર્નિંગ. એ ચઈ બાજુ good morning. Radhe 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 Radhe. તો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. બા ગુડ મોર્નિંગ. પીધી ચા? હું તો નહીં તૈયાર થઈ ગયો ને, હજી હજુ તૈયાર થાય. તો ચલો દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢેથી જો આવી ગયા છીએ, કંઈક લેવા જવું, નાસ્તો નહીં લેતા આવીએ, પૌવા દૂધ નહીં, તો દૂધ નહીં લઈ લીધું હો. જઈએ ઘેર, પૌવાનો નાસ્તો ને એવું બનાવીએ. પૌવા લીધા હા, દૂધ નહીં લઈ લીધું. હે પૌવા લાવ્યો બને, ભૂખ લાગી, થોડો નાસ્તો કરીને જઈએ ને. હા એ સારું બનાવી આલ, હે ખાવાનું બનાવી આલજો. બધો તૈયાર થઈ ગયો. બહુ હસવું આવે જયવીરના, બહુ હસવું આવે.
પૈસા આપી
વાત તો વાહન તો હોય ગયો. લે હેડો, વહુ હજે મહિત પાર મિલતી નહીં ને, કેટલું હજે
પણ પેલો માથું રાય ને એટલે મોડું થયું. માથું રાય
પાર જ મિલતો નહીં.
ના બતે એમ.
હવ જયવીરને લઈ જવાનો,
હા, પાપડ ખવડાવીશું અમે તો, બિસ્કિટ લઈ લઈશું,
જયવીરને આવવાનું. હલે
પછી નાચશું. હવે મજા આવીને આમાં નાચવાનું બહુ ગમે ને જેવી.
લે હાલો હવે જઈએ.
મારા શું હજવાનું, હું તો હજેલો જ છું.
હજના
આટલો મસ્ત તો લાગુ,
પટ્ટો પટ્ટો પહેર દે,
પહેરેલો જ છે.
વેટર જેવું કરી તું અમને આખો ઘર પહેરીને તારી કોટી પહેરી હતી, કેવું લાગો? પેલા ઉનાળા જેલા ને તે
મસ્ત.
બધા વેટર સમજતા હતા ને.
તે વેટર સમજીને કે ભાઈ પૂરી મોકલાવજે ને એવું કે અમને.
કે હા, મોકલાવ એમ ના કે
તો ગોમડાના પબ્લિકને ના ખબર પડે કોઈ. એવું ખરું કોઈ કોટી પહેરી એટલે વેટર જ હોય વાત કરું છે.
હા વળી. પેલા મરૂન કલર નું હતું એમનું લગન નું પહેરતા, એમાં પહેરેલું ને તે એવું કરેલું.
લે હેડો હેડો જલ્દી
હા વાહ.
આવજો. નાસ્તો કરવા બેઠા છીએ. ઘેરથી કશું ખાધું નહીં અમને તો. મેં તો દૂધ પીધું તું. આ તપોવન સર્કલે ખાઈને હવે તો નહીં સીધા
એ બીજી વાર.
પછી બીજી વાર જમવા. ખા ખા ને ખા ખા. તીખું.
અને આ અમારો કાલુ. કાલુ, આ ઈ તો આય કાલુ, એ કાલુ, એ લુગડો છે બદલી નાખે તી. હા, કાલુ, મેરા કાલુ. તો જમવા બેસી ગયા છીએ અમે.
બાપુ કોઈ તારા
બ્લેઝર હેડો, હવે ગુડી ચા જઈ હશે તો કોઈ લેવું હશું ખાવું.
કેરી દસ નહીં પીવો.
ઓહો બા જમીન આયો. ઓવા એ એ જમીન આયા. ઓવા જમીન આયો.
હવે તો હસુરન કઈ ખાતો હતો.
હા, શું તો એકલો બે રહ્યો તો મનીષા નહીં તનું તને આપી દીધું પાકીટ.
અલે ઓવો
અહીંયા બ્રાઈડ.
પેલા આપી દીધી ને જો બેગમાં મૂકી.
ના, મારે નહીં
આ જુરા નહીં આવે. બોલ ચેકિંગ કનો ફોટો પાડવો બોલ. કલ્યાણ પાડીએ.
બધા દેશ ભરીને હેડે હ.
ગુરુભાઈ ઈશ્વર, અમારા મોટા ભાઈ કિશનલાલ, અમારા સુનિલભાઈ, વિનોદભાઈ ક્યાં છે? પાછળ ઉભો તો બરાબર થોડા આવો ને. અહીંયા રાજુભાઈ અમારા આવ્યા છે. બધા જ ખાસ અમારા રાજુભાઈના આમંત્રણને માન આપીને અહીંયા બધા પધાર્યા છે અને બહુ જૂનો સંબંધ અમારે તો રાજુભાઈ જોડે છે. અને બેન શ્રી મીનાક્ષીબેન માટે અહીંયાથી એક બે લગ્ન ગીત રજૂ કરીશ, ત્યાર પછી તમારા બધાનું હું અભારું છું, મને ખબર છે.
હો મંડપ બાંધ્યા ગળે, હો એવા તોરણ બાંધ્યા દ્વાર. મીનાક્ષી બેન નાયા જલગનિયા લેવાયા, હો તમે વગડાવો રૂડા.
લગન તો પતી ગયા. હા, આમાં જઈએ હે ઘેર. સેવા થઈને આયા.
મોમાના ઘેર.
મોમાના ઘેર શું લ્યા?
મારો ફોન પડ્યો. માટલામાં માટલા કાળું ધોળું માટલા.
છ સાત આઠ નવ
દસ દસ દસ
નવ જ છે.
પાંચ વાગ્યાનો ઉઠી ગયો તો ને ઊંઘ નહીં ગયા તો ચાલુ ચાલુ.
આપણા ઘેર છોકરો છે એટલો સીધો રે છોકરો એ કઈ.
તારે જોય.
રાતે ઊંઘવાય નહીં દે.
હમ ખાવા બેઠા છીએ બધે. આ પેલો હમણાં મજા પડી ગઈ ને
હમ.
બટાકાની ખીચડી.
એમના શીખર ધોણા નાખો લાગે ખાવા.
નવ
બીજો બહુ સારા.
હા ના, જોવાનું લાઈકો કરવાની હો.
તું જોવું.
સાસાપુરી સ્ટંટ મોટા કો હમારા શું કહેવાય આના? સ્ટંટ. સ્ટન્ટ નહીં, સ્ટન્ટ. ये छोटा ભાઈ, એ ચાલો જવું ખુરશી ના બેહવા. હા, બેહો, જોજે પડતો નહીં. આવ જો, આ અમારા સાહેબ બેહી ગયા.
સ્ટન્ટ કર્યું હસી એ તો સ્ટન્ટ. इसको बोलते સ્ટન્ટ.
વાત તો પપ્પાની ટીવી જોવો. હા, ખાધું ભાઈ? ખાધું?
ઓહો, હાલ ખાધું.
હમ હારું હેડો, ઊંઘીએ તાનામાં.
હું ફોન કરવાનું કરતી હતી, હું આવી ગયા તમે.
આવો
દાદા કરે તો હું
દાદાને ફોન કરું. આય
ના, ખાતા નતા કરે.
ઓહો, એ પછી તો પાક ટોકી મસાલો ખાવા જે તાણા કર્યો તો
ફોન પેલી આલી હતી તાનું છોકરો પડી.
પડી હશે.
હા, છોકરો છોકરો
હારું,
શરદી થઈ.
ઊંઘે હાડો તા.
બોલ આલી દે.
હા, આલુ ચાલશે. તો આજનો vlog અહીંયા કરીશું એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.